નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 પ્રકરણ 3 ચતુષ્કોણની સમજ ભાગ 5માં સર્વનું સ્વાગત છે. અત્યાર સુધી આપણે ભાગ 4 સુધી બહુકોણ, બહુકોણના વિકર્ણોની સંખ્યા, બહિષ્કોણનું માપ, અંતઃકોણનું માપ, આ બધા નિયમો શીખા. હવે આપણે ચતુષ્કોણના જુદા જુદા પ્રકારો સમજવાના છે. ચતુષ્કોણ એટલે જેમાં ચાર ખૂણા અને ચાર બાજુ હોય એને આપણે ચતુષ્કોણ કહીએ. પણ હવે આપણે કેટલાક વિશિષ્ટ ચતુષ્કોણ એટલે કે ચતુષ્કોણની અંદર પણ ચોક્કસ ગુણધર્મવાળા ચતુષ્કોણની વ્યાખ્યાઓ, એના સિદ્ધાંતો અને નિયમો આપણે સમજવાના છે. તો એમાં સમજવાનું છે ચતુષ્કોણના પ્રકારો. જુદા જુદા પ્રકારના આપણે ચતુષ્કોણો શીખવાના છે. એમાંનો પહેલો ચતુષ્કોણ છે સમલંબ ચતુષ્કોણ. કોને કહેવાય સમલંબ ચતુષ્કોણ? એટલે જે ચતુષ્કોણની સામસામેની બાજુઓની કોઈ એક જોડ સમાંતર હોય. ચતુષ્કોણમાં કુલ બે જોડ, સામસામેની બાજુઓની એક જોડ અને આ બીજી જોડ, આમાંથી કોઈ એક જ જોડ સમાંતર હોય તો એવા ચતુષ્કોણને કહેવાય સમલંબ ચતુષ્કોણ. તો સમજીએ, જે ચતુષ્કોણની સામસામેની બાજુઓની માત્ર એક જ જોડ સમાંતર હોય તેને સમલંબ ચતુષ્કોણ કહે છે. આકૃતિમાં આપણે દોરીએ તો આ એક ચતુષ્કોણ આપણે દોર્યો, નામ આપણે આપી દઈએ ABCD. તો આ ચતુષ્કોણમાં આ સામસામેની બાજુઓની આ એક જોડ અને આ બીજી જોડ, તો આમાંથી કઈ જોડ સમાંતર છે? BC અને AB સમાંતર છે કે AB અને CD સમાંતર છે? તો સ્પષ્ટ દેખાય છે કે AB અને CD સમાંતર નથી. શું કામે? તો કે આ બેને આપણે લંબાવીએ તો આગળ જતા ક્યાંક છેદશે, તો આ એક જ જોડ સમાંતર થઈ. અહીં AD સમાંતર BC છે, આ એક જ જોડ સમાંતર છે, બીજું કંઈ સમાંતર નથી, એટલે આને કહેવાય સમલંબ ચતુષ્કોણ. સમજણ પડી બધાને? આ વ્યાખ્યા પણ યાદ રાખવાની, એનો નિયમ યાદ રાખવાનો. ચાલો હવે બીજું, પતંગ આકાર ચતુષ્કોણ. પતંગાકાર અથવા પતંગ ચતુષ્કોણ.
તો શબ્દ ઉપરથી જ આપણે ખબર પડે આનો આકાર પતંગ જેવો હોય. તો પતંગની આકૃતિ યાદ કરો. તો જે ચતુષ્કોણની પાસ પાસેની બાજુઓની જોડ સરખી હોય, એટલે આ બે જોડ સરખી હોય અથવા નીચેની બે જોડ સરખી હોય, એવા ચતુષ્કોણની પાસ પાસેની બાજુઓની અલગ અલગ જોડ સરખી હોય, જે ચતુષ્કોણની પાસ પાસેની અલગ અલગ જોડ સમાન હોય, અલગ જોડ સમાન હોય એટલે સરખી હોય, તેને પતંગાકાર અથવા પતંગ ચતુષ્કોણ કહે છે. પતંગાકાર ચતુષ્કોણ કહે છે. ચાલો આકૃતિ આપણે દોરીએ. પતંગ જેવી આકૃતિ આપણે બધાને આવડે છે. આ બે જોડ સરખી હોય, આ લંબાઈ આપણે સહેજ વધારે રાખીએ છીએ, એટલે આ બે બાજુ સરખી, આ બે બાજુ સરખી. તો આવા ચતુષ્કોણને નામ આપીએ ABCD. તો આમાંથી આ બે સરખી અને આ બે સરખી. અહીં AB બરાબર CD, sorry AB બરાબર AD અને BC બરાબર CD છે. આ બે બાજુ સરખી, આ બે બાજુ સરખી. તો આવા ચતુષ્કોણને કહેવાય પતંગાકાર ચતુષ્કોણ. આવી ગઈ વ્યાખ્યા સમજમાં? ચાલો ત્યાર પછીની અગત્યની ત્રીજી વ્યાખ્યા એ આવશે સમાંતર બાજુ ચતુષ્કોણ, જેનો આપણે વધુમાં વધુ ઉપયોગ કરીશું. સમાંતર બાજુ ચતુષ્કોણ. સમાંતર બાજુ ચતુષ્કોણ. ચાલો, સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે જે ચતુષ્કોણની સામસામેની બાજુઓની માત્ર એકની પણ બંને જોડ, જે ચતુષ્કોણની સામસામેની બાજુઓની બંને જોડ સમાન હોય અને સમાંતર હોય. ખરેખર તો સમાંતર હોય જ લખવાનું છે, સમાન તો પછીના નિયમમાં આવશે. બંને જોડ સમાંતર હોય, સમાંતર હોય તેને સમાંતર બાજુ, સમાંતર બાજુ ચતુષ્કોણ કહે છે. સમલંબમાં સામસામેની બાજુની એક જ જોડ સમાંતર હોય. આ સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની બંને જોડ સમાંતર હોય.
આ દાખલા તરીકે આપણે ABCD લીધો, તો આ AB અને CB આ બે સમાંતર છે, AB અને BC પણ સમાંતર છે. તો અહીં AB સમાંતર CD અને BC સમાંતર AD, એટલે સામસામેની બાજુની બે જોડ થાય તો એવા ચતુષ્કોણને આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ કહીશું. હવે એના કેટલાક નિયમો આપણે યાદ રાખવાના છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ હોય તો એની અંદર શું શું થાય, તો એના નિયમો કયા કયા છે એ આપણે યાદ કરીએ. અને નિયમના આધારે હવે આપણે દાખલાઓ ગણીશું. નિયમ નંબર 1, સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુઓ સમાંતર તો હોય જ, ભેગી સરખી પણ હોય. સામ સામેની બાજુઓ સમાન હોય, એટલે કે આ બાજુનું માપ હોય એટલું જ આનું હોય, આનું હોય એટલું આનું હોય. એ જ પ્રકારે સામ સામેના ખૂણા સરખા હોય, સામ સામેના ખૂણા સમાન હોય, મતલબ જેટલું માપ આ ખૂણાનું હોય એટલું જ આનું હોય, આ ખૂણાનું હોય એટલું જ આનું હોય. સામ સામેની બાજુ સરખી હોય, સામ સામેના ખૂણા સરખા હોય. અને ત્રીજો નિયમ, પાસ પાસેના ખૂણા પૂરક હોય. પૂરક હોય એટલે એનો સરવાળો 180 થાય, સરવાળો 180 અંશ થાય. પાસ પાસેના ખૂણાનો સરવાળો A અને B નો સરવાળો 180 થાય, B અને C નો સરવાળો 180 થાય, C અને D નો 180, A અને D નો 180. આ ત્રણ નિયમ સમાંતર બાજુ ચતુષ્કોણ માટે યાદ રાખવાના છે. સમલંબ માટે એક જ નિયમ, સામસામેની બાજુઓની એક જ જોડ સમાંતર હોય. પતંગાકાર માટે પાસ પાસેની બાજુઓની જોડ સમાન હોય. સમાંતર માટે ત્રણ નિયમ, સામ સામ આમ તો ચાર નિયમ થાય. સામસામેની બાજુઓની બંને જોડ સમાંતર, આ પહેલો નિયમ. સામસામેની બાજુઓની બંને જોડ સમાન હોય, ત્રીજો નિયમ સામસામેના ખૂણા સરખા હોય. ચોથો નિયમ પાસ પાસેના ખૂણા પૂરક હોય. તો આ નિયમને આધારે હવે આપણે સ્વાધ્યાય 3.3 એ આપણે કરીશું.
જોઈ એમાં આપણે પેલો દાખલો આપ્યો છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD આપેલો છે. દરેક વિધાનને તેમાં ઉપયોગમાં કરવામાં આવેલા વ્યાખ્યા અથવા ગુણધર્મનો ઉપયોગ કરી અને પૂરું કરવાનું છે. ચાલો, તો એક ચતુષ્કોણ આપણે આપ્યો છે, સમાંતર બાજુ ચતુષ્કોણ. આ રીતનો આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD આપ્યો છે. A, B, C અને D. આ એના વિકર્ણો બે આપેલા છે, છેદે છે. ઓ બિંદુમાં એ છેદે છે. આના આધારે આપણે જવાબ આપવાના છે. તો પેલું AD બરાબર ખાલી જગ્યા. ચાલો, AD જેટલું માપ છે, આ AD એટલું જ માપ કોનું થશે? તો કે BC નું. AD બરાબર BC. શા માટે? તો કે કારણ તરીકે લખવું હોય તો સામ સામેની બાજુ, સામ સામેની બાજુઓ સમાન હોય. શું કામે? તો કે આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે એટલે સામ સામેની બાજુ સરખી હોય. ચાલો, બીજું ખૂણો BCA, ખૂણો BCA એટલે A BCA આપણે આપેલો છે, સોરી D આપેલો છે, DCB, DCB એટલે આ ખૂણાનું જેટલું માપ છે એટલું જ કોનું થાય? તો કે એની સામેનો ખૂણો બરાબર કયો ખૂણો થશે? તો કે DAB. કારણ તરીકે આપવું હોય તો સામ સામેના ખૂણા સરખા, સામ સામેના ખૂણા સમાન હોય. આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે માટે આ નિયમ લાગુ પડે. OC, ત્રીજો નિયમ OC. ચાલો આકૃતિમાં જુઓ OC, તો OC જેટલું માપ કોનું થશે? તો કે OC જેટલું માપ થશે OA નું. જેટલું માપ OC નું એટલું OA નું. શા માટે? તો કે વિકર્ણો પરસ્પર દુભાગે, વિકર્ણો પરસ્પર દુભાગે એટલે બે સરખા ભાગ કરે છે, વિકર્ણો સરખા થાય. એ જ રીતે OB અને OD નું માપ પણ સરખું થાય. હાલો, ત્યાર પછી ચોથો નિયમ આપણે પૂછ્યો છે, માપકોણ DAB વત્તા માપકોણ CBA બરાબર કેટલા થશે એ આપણે શોધવાના છે. ચાલો આકૃતિમાં જોઈ લો તો DAB એટલે આ ખૂણો વત્તા CDA એટલે આ બે ખૂણો, એનો સરવાળો કેટલો થાય? તો કે 180. શા માટે? તો કે પાસ પાસેના ખૂણા પૂરક હોય છે. પડી સમજણ? બસ આ નિયમનો આપણે ઉપયોગ કર્યો. ચાલો આગળ વધીએ. ચાલો એક્ઝામ્પલ નંબર 2.
એમાં આપણે આપ્યું છે કે નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણમાં x, y, z ના મૂલ્ય શોધો. તો આમાં ખૂબ સહેલું છે. સમાંતર બાજુ ચતુષ્કોણ માટે શું યાદ રાખવાનું? તો કે સામ સામેના ખૂણા સરખા, પાસ પાસેના ખૂણા પૂરક, એટલે સરવાળો 180. બસ એ નિયમના આધારે આપણે દાખલા ગણવાના થશે. ચાલો એક્ઝામ્પલ નંબર 2, સમાંતર બાજુ ચતુષ્કોણ માટે x, y, z શોધો. ચાલો તો પહેલું કૌંસ આપણે કરીએ. સમાંતર બાજુ ચતુષ્કોણ આ રીતના આપણે આપ્યો છે ABCD. ચાલો એમાં ખૂણા આપણે આપ્યા છે, એ અહીંયા Z આપેલો છે, અહીંયા 100 આપેલું છે, અહીંયા આપેલો છે Y, sorry X, અને અહીંયા આપેલો છે Y. સરસ. ચાલો તો આ બે સામ સામેના ખૂણા કેવા થાય? સરખા. અહીં ખૂણો માપ ખૂણો B બરાબર માપ ખૂણો D, B બરાબર D, કારણ કે સામ સામેના ખૂણા સરખા થાય. સામ સામેના ખૂણા. ચાલો તો B નું માપ તો આપણે 100 આપ્યું છે, તેથી માપકોણ D બરાબર કેટલા મળી ગયા? 100. હવે આ 100 મળી ગયા. હવે આ બેનો સરવાળો, હવે માપકોણ A વત્તા માપકોણ B બરાબર 180, કૌંસમાં પાંચ પાસેના ખૂણા. બરાબર. એનું માપ આપણે શોધવાનું છે, એટલે માપકોણ A B નું માપ આપણે 100 આપ્યું બરાબર 180, 100 ને સામે લઈ જાઓ, માપકોણ A બરાબર 180 માઇનસ 100, તો માપકોણ A બરાબર કેટલા મળશે? 80. હવે એનું જેટલું મળ્યું એટલું જ કોનું મળે? C. વળી માપકોણ A બરાબર માપકોણ C, કૌંસમાં સામ સામેના ખૂણા, તો તેથી માપકોણ C બરાબર કેટલા થશે? 100. અથવા આમ કરો તો B વત્તા C બરાબર 180, તો સોરી 80 અહીંયા લખવાના છે, 100 નહીં 80, અહીંયા 80 એટલે અહીંયા 80. તો આવી રીતે તમે કોઈ પણ દાખલા છે એ કરી શકશો. જો બહિષ્કોણ આપેલું હોય તો બહિષ્કોણના માપ ઉપરથી તમે અંતઃકોણ ગોતી શકો. દાખલા તરીકે બીજું કૌંસ છે, એમાં આપને એક એક્સ વાય બે આપને નથી આપ્યા અને ઝેડ નથી આપ્યો, પણ આપને એક ખૂણો 50નો આપ્યો તો એની સામેનો ખૂણો કેટલોનો થાય? 50નો થઈ જાય.
કે નો થાય? બસ, તો એ 50 નો પહેલા શોધી લેવાનો. તો એની બાજુનો ઝેડ છે એ 130 થશે. ઝેડ કેટલો થશે? 130. પછી આપણે એક્સ અને વાય ગોતવાના છે, તો એક્સ અને વાય એમાં પાસ પાસેના ખૂણા કેવા થશે? પૂરક. એટલે 50 વત્તા વાય 180, એટલે 130, તો એની સામેનો 130, એટલે બધા 130 મળી જશે એક્સ વાય ઝેડ. ચાલો, ત્રીજું કૌંસ. ત્રીજા કૌંસની અંદર એ અડધો ખૂણો 30 આપ્યો છે. પછી બે રેખાઓ એકબીજાને કાટખૂણે છેદતી હોય તો એક્સ નું માપ કેટલું થશે? તો કે 90. દેખાય છે આકૃતિમાં, નિરાતે જુઓ, કારણ કે ન્યા કાટખૂણાની નિશાની બતાવી છે, તો કાટખૂણાની નિશાની હોય તો એના સામેનો ખૂણો 90 નો જ થાય. તો એક્સ નું માપ 90. વાય નું આપણે માપ ગોતવાનું રહ્યું, તો વાય નું ગોતવા માટે આપણે 90 વત્તા 30 એટલે 120. 180 માંથી 120 બાદ કરો એટલે 60 મળશે. વાય નું માપ 60 મળી ગયું. હવે ઝેડ નું માપ ગોતવાનું રહ્યું, તો જેટલું વાય નું હોય એટલું જ માપ ઝેડ નું મળશે, કારણ કે એમાં યુગ્મ કોણ બનશે. તો યુગ્મ કોણ બને તો વાય નું 130, તો ઝેડ નું પણ 130. તો આવી રીતે બાકીના 3, 4, 5, 6 જે કંઈ દાખલા આપ્યા છે એ બધા આપણે હોમવર્કમાં રાખીશું અને બાકીના દાખલા છે ત્રીજેથી એ ફરીથી મળીશું ત્યારે આગળ વધીશું. તૈયારી કરવામાં કાળજી રાખો તો સરળતાથી આપણે કરી શકશું આગળ.